જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું તમારો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનું આપણી gkts bhabhar નેવ ચેનલ પર. મિત્રો, ભાઈઓ અને મારા વડીલો, જો મારી અવાજથી કઈ ભૂલચૂક થઈ જતી હોય તો હંમેશની જેમ પહેલાથી જ માફી માંગી લઉં છું, મને માફ કરજો. આજના સમાચાર છે આપણી સમાજના જે ઠાકોર સમાજના છે તે આ વિડીયોમાં જણાવવાનો છું. અને તે પહેલા એક વાત કહેવા માંગીશ કે હમણાં ઘણા દિવસથી લાઇક અને કોમેન્ટ ઓછા જોવા મળે છે, તો મારા ટાઈગર ભાઈઓને એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે એ મારા ભાઈઓ, મારા ટાઈગરો, રૂપિયા નથી થતા મારા વાલા પ્રિય ભાઈઓ, જો તમારા એક લાઇકથી મને એટલી રોનક થતી હોય તો મિત્રો લાઇકના બટનને એવું જોરથી દબાવજો કે યુટ્યુબ વાળા પણ કહી દે કે આપણા ઠાકોર સમાજની લાઇક આવી ગઈ છે. આ વિડીયોમાં તમારા લાઇકની તાકાતને હું જોવા માંગુ છું. મારા સમાજના ટાઈગરો, એવી લાઇકના બટનને જોરથી દબાવો કે યુટ્યુબ વાળાને પણ ખબર પડી જાય કે આપણા ઠાકોર સમાજની કેટલી તાકાત છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત. ઘણા દિવસથી આપણા ઠાકોર સમાજ માગ કરી રહી છે, તે તો ખબર જ હશે, સીટની માગ કરી રહી છે. જે જેમ કે આપણા ગુજરાતમાં લોકસભા ચૂંટણીમાં ક્યાંય પણ ઠાકોર સમાજને સીટ નથી મળતી. આજ આજ સુધી ક્યાંય પણ ઠાકોર સમાજને સીટ નથી મળી. આટલા લોકો હોવા છતાં, આટલી પ્રજા અને આટલી સેના હોવા છતાં પણ આપણા ઠાકોર સમાજ ક્યાંય પણ આગળ હોવા ક્યાંય પણ સરકારે આગળ જવાનો મોકો નથી આપ્યો. તે બદલ આપણી સમાજ માગ કરી રહી છે સરકારને કે અમને સીટ જોઈએ છે, તે તો બધા લોકો જાણતા જ હશે. તેને લઈને અલ્પેશ ઠાકોરે કહ્યું છે કે હું પણ જાણું છું કે લોકસભા ઇલેક્શનમાં કોણ કોને કોને સીટ મળશે અને કોને નહીં મળે. અને હા, એ પણ વાત સાચી છે, gujarat kshatry thakor sena નાની નથી. gujarat kshatry thakor sena એ તો બધું જાણે છે કે gujarat kshatry thakor sena કોઈ નાની નથી. અને આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાને બધું આવડે છે, ચૂંટણી લડતા કઈ રીતે લડવી અને કઈ રીતે ના લડવી તે બધું જાણે છે. અને હા, જેમ પહેલાં ભોળવાતા એમ હવે નથી ભોળવાના, કારણ કે હવે અમને ન્યાય જોશે અને ન્યાયનો એક માર્ગ પકડીને ચાલવાના છીએ. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું હતું કે આ જરૂર વાત સાચી છે મારી સમાજની, અને મારી સમાજ કોઈ નાની નથી. મારી સમાજને ચૂંટણી લડતા આવડે છે અને ચૂંટણી જીતતા પણ આવડે છે. મારી સમાજને મારી સમાજમાં એ તાકાત છે કે ચૂંટણી લડી અને ચૂંટણીને જીતીને બતાવે, ચાહે પક્ષ જે જે પણ કોઈ હોય. અલ્પેશ ઠાકોર કે ફરક નથી પડતો. અને મારી સમાજમાં એ તાકાત છે, મારી સમાજને મારી સમાજ એ સમજે છે કે ચૂંટણી લડી અને ચૂંટણીને જીત ચૂંટણીમાં જીત પણ મેળવતા આવડે છે અમને. અલ્પેશ ઠાકોરે એમ કહ્યું હતું, મારી સમાજ બધું સમજે છે અને હું સમક્ષ છું કે મારી સમાજ માંગ કરી રહી છે તે બહુ સાચી વાત છે. અને હા, આપણે પણ સમજીએ છીએ કે આપણા ગુજરાતમાં કેટલાક લોકોને નોકરી નથી મળી હજી સુધી. જે બીજી સમાજમાં નોકરીઓ મળી રહી છે તેવી હજી સુધી આપણા ઠાકોર સમાજને નોકરીઓ નથી મળતી. હા, એના લીધે આપણે અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે આપણી પ્રજાને, આપણી સેના, આપણી સમાજ બહુ મોટી છે, તે કારણે પણ આપણી સમાજ બહુ અત્યારે પાછળ છે અને આપણી સમાજનું કોઈ નામ નથી પૂછતું. અને આ લોકસભા ઇલેક્શનમાં ક્યારે પણ આપણી સમાજની કોઈ સીટ નથી મળી, તે બદલ આજ આ ફેરે માફી મતલબ માગવી પડે. આપણે આ ફેરે સીટ માગવાની જરૂર છે, આપણો હક છે આ ફેરે. અને જો કોઈ પણ જાતની સીટ ના મળતી હોય, ચાહે કોંગ્રેસ ભાજપ, તો અપક્ષમાં પણ લડવાની જરૂર છે. અપક્ષ લડીને પણ જીત મેળવવાની જરૂર છે આપણી સમાજને. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, આ હતા આજના સમાચાર જે સામાજિક સંદેશ હતા આપણી ચેનલ પર પેશ કર્યા. જો મારાથી કઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. ચાલો મળીએ આગળ. હા, એક રિક્વેસ્ટ કરવા માંગીશ જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી અને અમારો સાથ આપવાનું બિલકુલ ના ભૂલતા. આપણો સમાજની ચેનલ છે gkts bhabhar નેવ ચેનલ પર, જેમાં રોજ એક અપલોડ વિડીયો થાય છે સાંજે સાત આઠ વાગ્યાની આસપાસ, અને તેમાં સમાજના તમામ સંદેશ આવી જાય છે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, ચાલો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજીને બોલો જય સદારામ બાપા.